હા,
પછી ભરવાના પાંચસો દેવા પડ્યા.
કેન્સલ કરાવે, ભરાવાના પાંચસો લે.
અરે મારો ને પણ એને તમે એના ખેડૂત છે, ખરપિયા લેવાનું મેં તમને કીધું, ખરપિયા લઈ લ્યો તમે,
દીવામાં ને
પાછું એમ કે
પૈસા શેના દ્યો છો?
કાલથી તો જાતી દે તમને.
કઈ મફતના પૈસા થાય છે?
ના, પાછું એમ કે કે હવે તમે જલ્દી ભરી લ્યો.
અરે માનસિંહભાઈને ફોન કરો, માનસિંહભાઈને ફટાફટ અહીંયા બોલાવો.
ભાઈ હું મશીન છે ભરી લઈ પર બારું મજૂર આવે તે ભરાય મારું.
આટલા બધા ખેડૂતો હેરાન થાય છે, રોજ રોજ અમારે આવવાનું.
ના ફોટા પાડો
હરેશભાઈ, પૈસાનો વિડીયો બનાવું છું, બનાવ્યો, પાછો દાદાગીરી કરવા આવે છે કે કેમ
એ ભાઈ, હું તમારી પેઢીઓ છે અહીંયા.
એટલે ભાઈ સોખાની નો જાય તો રાધેમાં હું વાંધો?
બનાવ્યો, કોણ છે, મને એવું મને પૂછે છે.
કોણે કોણે દાદાગીરી કરી? કોણે પાડી ગયો એને?
એ આરોપ
કોણે દાદાગીરી કરી? ખેડૂતો અમે તમે બાહ્યું ચડાવો થાવ વૈયાવો. હાલો, કેટલા છો હવે?
હાવ હરામના પૈસા ખાવા, હાવ.
આ ખેડૂત બોલતા નથી એટલે તમે એને એને કાયમ કાયમ પૈસા
આમાં ક્યાં નથી હમાય? આમાં આવો તો આમાં ક્યાં નથી હમાય? આના પૈસા
એમણે હરેશભાઈ આના પૈસા લેવા જોવો ખરા, વીસ બિચારા.
આમાં મૂડી રહે છે, આના પૈસા લેવા છે.
કોની કોની કંપની પૈસા માંગ્યા ભાઈ અહીંયા?
આના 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 એને આમાં આમાં એના પૈસા લેવા.
આ જોખેલી પડી પણ આ
બધી જોખેલી પડી અને પાછા માથે ઉભા ઉભા જોવે છે, પૈસા દેવડાવે છે.
આ જોખેલી પડી અને પૈસા માંગો છો તમે અહીંયા.
ક્યાં જો આ આ સેન્ટર ઉપર કોણ હતું?
માથે ઉભા ઉભા જોવે ને પૈસા દેવડાવે.
આ અહીંયા કોણ હતું?
ભાગો એમ
માનસિંહભાઈ, બે ફાર્મ પૈસા લૂંટાય છે ખેડૂત યાર, આવું થોડું. અરે પાડી જ દેવા છે, હું ધોકા લઈને જ આવ્યો છું માનસિંહભાઈ, મારવાના જ છે આજ.
બરાબર. મન પણ એમ તમારા માણસો માથે ઉભા છે જોવે છે છતાં
તમ તમારા માણસો માથે ઉભા ઉભા જોઈને ખેડૂતો પૈસા દે છે ને અમે નોટુના નંબર લખીને આજ તો દીધા, બસો ની સો ની નોટુના વિડીયો બન્યા પૈસાના.
એ નંબર નહીં, વિડીયો છે, વિડીયો છે મારી પાસે.
અને અડધું ટ્રેક્ટર જોખી અને રિજેક્ટ, અડધું ટ્રેક્ટર જોખીને રિજેક્ટ. હું બાપુજીની પેઢી છે આ લોકોને, તમે આટલા સારા માણસો ને યાર તમારી આબરૂની માને આણી નાખી આ બધાએ.
મન પડે મારા માથે જોતા હોય
હાલો ભાઈ માનસિંહભાઈ, તમે વાત કરો.
હાલો,
એમને એક ખેડૂતની તમે એક તો એકસો પચીસ મણ માંડવી આજ લેવા નીકળ્યા છો અને ખેડૂત તમારી વાં આટલા બધા લબડે છે. પાંચ પાંચ છ છ ટ્રેક્ટર હાટુથી ખેડૂત આખી રાત બે છે. મેં પરમદી રિક્વેસ્ટ કરી હતી, ભાઈ છ ખેડૂત રહી ગયા લઈ
મન પડે દાદા
અને તમારે કલાકના હજાર પંદરસો લઈ લેવા છે, એનો મતલબ હું એ અમને સમજાવો.
લ્યો, તો ન લીધા એને.
તમે
હા, ના પાડીએ તો ગેટે પાછા વળી જાય, આપને હરખ ધોખો નથી.
ઉઘાડા પગારનું થોડુંક તો ધ્યાન રાખો એમ કે અમે તમારે લઈ નથી
પણ અહીંયા લૂંટવા હું કામે લઈ આવો છો?
આવ લૂંટાય છે અને પાછા આગળ ભાજપ વાળા આવશે, આના આવશે, આમાં આ શેડ રહ્યો ને એમાં વિડીયો બનાવશે.
લેવું.
પરમદીનો વિડીયો જોઈ લેજો, ખેડૂતો પાછળ ઉભા હતા મૂંઝાય, આ લોકોએ ધમકી મારી હતી કે વાહે ઉભા રહી જાવ, વિડીયો બનાવવો છે.
પચી પચી જણા ઉભા રહી ગયા ચારે બાજુ.
એ જે માણસ વિડીયો બનાવવાનો હતો ને એનો વિડીયો મારી ઘેરે છે, મારી ઘેરે આવીને માફી માંગી ગયો કે મારી ભૂલ થઈ ગઈ.
કેમ દાદા હોય
એ વિડીયો હું આજે ચડાવું છું.
ખોટા વિડીયો બનાવે છે,
એ મોટા પટલાનો ભાઈ હતો, એ તમે ધમકી મારીને વિડીયો બનાવશો એમ?
ખોટા વિડીયો બનાવીને બેફામ કરે.
અને મજૂર બધા ક્યાં ગયા? આપણો પાલ ઠલવીને સેમ્પલ કરો.
ઓય ગયા બધા ખીચા ભરાઈ ગયા હોય ને,
તમે ત્રણ ત્રણ વાર સેમ્પલ કરો, ખેડૂતોને હેરાન કરો છો, આ રીતે કડદો કરો છો. અડધું ટ્રેક્ટર જોખાઈ જાય પછી હવે નહીં હાલે.
અને પાછા માથે ઉભા ઉભા બગા જોતા હોય જો.
એ ભલે વૈયા ગયા મજૂર. આ આ સેન્ટર બંધ જ કરી દો, ચાલુ જ નથી રાખવું.
આ બાજુના સેન્ટરો બધા હાલે, ત્રીસ કિલો જોખી લે છે.
હાલો,
કેમ ભાઈ તમને પાંત્રીસ આઠસો અમે તો પૈસા માંગો છો?
હાલ્યો મનીષભાઈ, બે એક એક ફોન આપો તો.
ઓલા ભાઈને ફોન કરો તો એ ક્યાં પહોંચ્યા? આ શેઠ માલિક.
અરે શેઠે કીધું મારો એ ભડો, ખેડૂતોને કયો એ મારે બધાને. શેઠે કીધું, મારી પાસે રેકોર્ડિંગ છે.
પણ એ ટ્રકની વાત નહીં, પૈસાની વાત છે.
એ ભાઈ
એ ભાઈ,
ના ના ના, અમાર
તો જોખવાનું ચાલુ કરાવો.
તો તમે
હા, જોખવાનું અમે ક્યાં ના પાડી?
ચાલુ જ કરે ભાઈ, નિરાશ તો રાખો.
નિરાંતે રાખો, પૈસા બંધ કરાવી દો.
પંદરસો પંદરસો લે એટલે કોઈ
ટ્રેક્ટર કોઈ બંધ નથી કરાવવા
પૈસા બંધ
ટ્રેક્ટર કોઈ નથી બંધ કરવા.
ટ્રેક્ટર કોઈ બંધ નથી.
ટ્રેક્ટર ભલે ને ભાઈ, ટ્રેક્ટર અવાજ ન હોય.
હાલ સુધી અમારું હાલવા તમે
આ પણ એટલે એટલે તમે ભાજપમાંથી આવ્યા છો, આટલા બધા
ભાજપના છો તમે,
એ રહેવા દો તમે. આટલો ખેડૂત
એક માટે લડતા હોય ત્યારે અવાજ આવે છે.
બદનામ કરો.
ચાલુ થાય, આગળ થાય, વ્યવસ્થિત થાય.
તમારે માંડવી
કોંગ્રેસ ગયું ઘેરે, ભાજપ ગયું ઘેરે.
ખેડૂ ખાલી જોવો, ખેડૂ ખેડૂ ખેડૂ.
માંડવી કે જોખમી જોઈએ.
માંડવી માંડવી ચોખાઈ જાય.
માંડવી ચોખાય, બાકી કોઈની કેન્સલ નહીં થાય એની જવાબદારી મારી.
ધનસિંહભાઈ આવે છે ને બેન
એ ભાઈ,
અહીંયા હાલો તમે, તમે અહીંયા હાલો, તમને તમને બતાવું.
આ આ આ બાર આ આ જોખાઈ ગયેલો છે,
કે આપણા ભાઈ હારે ખોટું થાય છે, જોવો આપણા ભાઈ હારે ખોટું થાય છે.
એ મને વાંધો નથી, તમે જે કરો બંધ કરવાનું. ઓલા ભાઈ કીધું બંધ કરો.
બંધ ન થાય, તમે અહીંયા હાલો.
બંધ નથી આજની પછી મેસેજ આજ નહીં થાય, આજ નહીં થાય.
એ ના, તમે હાલો. આમાં આમાં પૈસા લઈએ બબે હજાર પચીસો પચીસો હાવ મફત ના આવે.
આ આ એ વાત એ છે, પંદરસો બે હજાર રૂપિયા કઈ રીતના હોય?
એનો આપને ખબર નથી. આ બંધ કરવાનું કે ને એ વાત છે.
બંધ ન થાય, તમારી માંડવી આજે જ જોખા હે.
બંધ નો થાય, તમારી મગફળી જોખાય જ અહીંયા જ ઊભા છે.
અહીંયા ઊભા છે જોખાય.
અરે નો જોખાય ને અમારે ત્યાં નાખી જઈ ગયો, પૈસા દઈ દેવું, પછી શું છે?
ખેડૂત હારે પડદો ખાય નહીં, નહીં હાલે. ગમે એ પાર્ટીનો ખેડૂત હોય, ખેડૂત હારે પડદો ખાય નહીં હાલે.
હકવવાનો જ નથી.
પાર્ટીનો કઈ સવાલ જ નથી.
પાર્ટી કોઈ નહીં ભાઈ.
પાર્ટીની એકાઈ પાર્ટી
અમે ખેડૂતોએ પૈસા દીધા, અમે નોટું લખી લીધી આજ તો બહાર ઉભા રહીને.
પાર્ટી તરફથી નહીં.
હાલ્યો દ્યો પૈસા એને આજ.
નહીં, અમારું રેડી જોખાય છે.
અમે નંબર લખી લીધા આજ.
અમારું અમારું દસ વીસ પંદર ગુણ જોખમ છે.
લાય ભાઈ, નોટુના નંબર ક્યાં છે રવિ?
ખાલી પચીસ ગુણ જોખવાની. ઈ ઈ પૈસા નથી લીધા, બીજા લેવાના લેવાના છે.
હે
વિડીયો છે આપણી પાસે,
બીજા લીધા એ વિડીયો છે, બધું છે આપણી.
પૈસા લે યાર, અમારી ઈ ચિંતા છે. ખેડૂત હું કામે લૂંટાય છે, હું કામે લૂંટો છો?
કાંઈક માપ તો હોય ને યાર, હમાઈ જાય એની પાસે બબે હજાર દેવાના, એને હોતન ફરજિયાત દેવાના.
હા, બ્લેકમેલિંગ કરવા ખેડૂત, બીજું કઈ છે જ નહીં.
અને આ ભાઈ ઓલા ભાઈની પચીસ ગુણ જોખી લીધી પછી કે રિજેક્ટ, પાછા એને ભરવાના પાંચસો હામાં દેવાના, એના શેઠ ના પડે કે ભરવાના નહીં લેવાના. આ લોકો લે.
એક તો બે હજાર ટ્રેક્ટર ભાડું હોય છે, ત્યાં રોડે જ પાછા વાળીએ, ગેટે થી વ્યા જાય.
આ આ ભાઈનું ટ્રેક્ટર પચીસ ગુણ, આ પચીસ ગુણ જોખાવીને આ ભાઈનું ટ્રેક્ટર પાછું ભર્યું, પચીસ ગુણ જોખાવી એ કે તમારું રિજેક્ટ.
એ અમારે જ કોઈ
મેં ઉપર ફોન કર્યો કે પૈસા ન લીધા હોય, આ ભાઈએ પાંચસો દેવા પડ્યા આમાં ભરવાના હોતે. અને એનું ટ્રેક્ટર પાછું અત્યારે આવે છે, આમે નાખે તો વહી જાય છે, અહીંયા રિજેક્ટ થાય. અને કાંઈ પણ એક જ જાતનો ફોલ્ટ નથી માંડ્યું, રિજેક્ટ કઈ કાંઈ નહીં, એક પોઈન્ટ બે ડેમેજ ખાલી, પતાય નથી લેવી એમ માંડવી.
ભલે ઠલવીને સેમ્પલ ચાલે, ચાર મંડળી સેમ્પલ કરાવી લ્યો, ચારે મંડળી મારી માંડવી સેમ્પલ કરાવી લ્યો.
એટલે આને શું સમજવાનું આ ખેડૂત?
પૈસા દ્યો તો બધું હાલશે.
આગળ તમે વહીવટ કરો પાંચસો નો, એટલે બરોબર લઈ લેવાનું, પાંચ દો દ્યો એટલે લઈ લેવાનું.
પૈસા દ્યો એટલે પંદર ટકા હાલે છે ને, પૈસા દ્યો તો પંદર ટકા હાલે છે. એનો મતલબ એવો છે માંડવી હાલે છે ગમે ત્યાં, સત્તર ટકા હાલે છે. પૈસા દ્યો તો ખેડૂતની હવા બે ટકા, હવા ટકો નથી હાલતી, પૈસા નથી દેતા.
આ કાંઈ વાંધો નહીં, આ તમે ભેટી હવે જાઓ ને, તો જોખાઈ ગયો બહુ સારું.
હાલો અમે વ્યા જાય.
તમે જોખાઈ ગયો ને.
મારો નથી, ઓલા આપ્યો. હા, રવિભાઈ.
હાલો, ગોઠાઈ ગયો બધું, હાલો.
આ ભાઈના ટ્રેક્ટર થોડા પાછા આવ્યા હતા.